કેશોદના અગતરાઈ બાયપાસ નજીક સર્જાયો ગમખ્વાર અકસ્માત. જૂનાગઢથી આવતા એક્ટિવા ચાલક બંને પતિ પત્નીમાં પતિનું ઘટના સ્થળ પર જ નીપજ્યું મોત. પૂર ઝડપે આવતા ડમ્પર ચાલકે એક્ટિવા ચાલકને અડફેટે લેતા સમીરભાઈ ચોવટિયાના પત્નીના પગ પણ કપાયા. મૃતક સમીરભાઈ ચોવટિયાના પત્ની દક્ષાબેનને તાત્કાલિક જુનાગઢ અને ત્યારબાદ રાજકોટ રિફર કરાયા. રેતી ભરેલ પૂર ઝડપે આવતા ડમ્પર ચાલક પૂર ઝડપે ચલાવતા હોવાના થયા આક્ષેપ. અવારનવાર હાઈવે ચોકડી પર ડમ્પર ચાલકોની બેદરકારીના કારણે થતા એક્સિડન્ટ. ઓવરલોડિંગ આવતા ડમ્પર ચાલકોની બેદરકારીના કારણે ઘણા લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. પોલીસ વિભાગને આ ઘટના બનતા તેમના પરિવારજનો દ્વારા આકરા પગલાં લેવા કરાઈ અપીલ. રિપોર્ટર જગદીશ યાદવ, જુનાગઢ.
અને આ જે ઘટના બની એ મંગલપુર ફાટક પાસે, એ મારા ભાઈ છે સમીરભાઈ ચોવટિયા, એને જુનાગઢથી કેશોદ તરફ આવતા હતા અને એને ખમણની દુકાન છે અહીંયા, અને અહીંયા જવાનું હોય કેશોદ, અને એ ત્યાં ફૂલ ઓવરલોડ ટ્રક ભરેલો હતો રેતીનો ડમ્પર, એ ટુ વ્હીલમાં ટૂંકમાં કચડી નાખેલા છે, હરફેટે લઈ લીધેલા છે મંગલપુર ફાટક પાસે.
હમ. તમે શું માનો છો, આવા જે વાહન ચાલકો છે એની ઉપર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ?
હા, કાયદેસર કાર્યવાહી થવી જોઈએ.
આ ઘટનામાં
બે ફાર્મ ગમે તેમ ટ્રક ટ્રકવાળા લોકો હાંકે છે.
આ ઘટનામાં મોત થયું છે એવું કંઈ?
હા, મારા ભાઈ છે એનું મોત થઈ ગયેલું છે અને મારા ભાભી છે એ બહુ ઈજાગ્રસ્ત છે અને બે પગ એના કપાઈ ગયેલા છે એમાં.
હા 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 અને અત્યારે ત્યાં
અને ક્યાં લઈ ગયા?
અને એ મારા ભાભીને રાજકોટ લઈ ગયેલા છે અને મારા ભાઈનું અહીંયા પોસ્ટમોર્ટમ કરવા માટે અહીંયા સિવિલ કેશોદ લઈ આવેલા છે.
એમના સંતાનમાં એમના સંતાનો હા, એ ક્યાં છે, કઈ?
અને હાલ એને એક સંતાન છે, એ અત્યારે અમદાવાદ છે, ભણે છે.
કિશનભાઈ માંડણભાઈ ડાંગર, ગામ લુસાડા. જે અટાણે માંગલપુર પાટીએ જે ઘટના બની એમાં ડમ્પરવાળા બેનને ભાઈ જતા હતા. ડમ્પરવાળાનું ધ્યાન નહોતું, બેદરકારીપૂર્વક ડ્રાઇવિંગ કરીને અને કાયદેસર રીતે રોડ ઉપર જે હેલફેલ ડ્રાઇવિંગ કરીને આને અડફેટે લીધેલા. અમે ચારસો મીટર પાછળ હતા અને અમે અંદાજ બે કિલોમીટર પહેલાં મગરવાડા ફાટકે જ મારેલો હતો કે આ ડમ્પરવાળો કેશોદ પૂગશે ત્યાં કંઈક નવું થાય, એટલી સ્પીડમાં એ આવતો હતો. અને ત્યાં ના બેનને અને ના ભાઈને હાવ સફેદ પટ્ટી ઉપર ગાડી હાંકતા હતા અને અડફેટે લઈ લીધા.
તમે તમે શું ધારો છો કે આવા વાહન ચાલકો એની ઉપર શું થવું જોઈએ?
આના કાયદો કાયદાની રીતે આને ભાન કરાવે.